નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મહારાષ્ટ્રના અકોલામાં એક પત્રકાર પરિષદમાં સ્વાતંત્ર્ય સેનાની વીર સાવરકર વિશે વિવાદિત નિવેદન આપ્યું હતું. રાહુલ ગાંધીના આ નિવેદન સામે લખનૌની એસીજેએમ કોર્ટમાં ફરિયાદ નોંધાઈ. ફરિયાદ કરતા નૃપેન્દ્ર પાંડેએ દાવો કર્યો કે આ નિવેદન સમાજમાં નફરત ફેલાવનારું છે અને સાવરકરનું અપમાન કરે છે. આજે રાહુલ ગાંધી કોર્ટમાં હાજર થવાનું હતું, પરંતુ તેમના વકીલ પ્રાંશુ અગ્રવાલે છૂટની અરજી કરી જણાવ્યું કે તેઓ વિદેશી મહેમાનને મળવા જઈ રહ્યા છે. કોર્ટે અરજી નકારી અને હાજર ન થવા બદલ બસો રૂપિયાનો દંડ ફટકાર્યો. અતિરિક્ત મુખ્ય ન્યાયિક મેજિસ્ટ્રેટે ચેતવણી આપી કે રાહુલ ગાંધીએ ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ કોર્ટમાં હાજર થવું પડશે. જો તેઓ હાજર નહીં થાય તો તેમની સામે કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે. ફરિયાદકર્તાના વકીલ નૃપેન્દ્ર પાંડેએ કોર્ટમાં કહ્યું કે રાહુલ ગાંધી વારંવાર સમન્સ છતાં હાજર થતા નથી. તેમણે કોર્ટને તેમની સામે સખત કાર્યવાહી કરવા વિનંતી કરી. ઉત્તર પ્રદેશના બાગપત જિલ્લામાં એક દુકાનમાં રાખેલા સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો, જે એટલો જોરદાર હતો કે આખા વિસ્તારમાં હડકંપ મચી ગયો. આ ઘટનાનો એક ચોંકાવનારો વિડિયો પણ સામે આવ્યો છે. બ્લાસ્ટથી દુકાનમાં આગ લાગી, જેમાં તમામ સામાન બળીને ખાખ થઈ ગયો. સૂચના મળતા જ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચી અને કલાકોની મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો. અધિકારીઓએ જણાવ્યું કે આ ઘટના ખેકડા શહેરના કોતવાલી વિસ્તારના રેલવે રોડની છે. રાજસ્થાનના આબુ રોડ વિસ્તારમાં ગુરુવારે વહેલી સવારે એક ભયંકર માર્ગ અકસ્માત થયો. આ અકસ્માતમાં કુલ છ લોકોના મોત નીપજ્યા, જ્યારે એક મહિલા ઘાયલ થઈ. ઝડપી કાર ટ્રોલી સાથે ટકરાતા આ ગંભીર ઘટના બની. પોલીસે જણાવ્યું કે આ અકસ્માત સિરોહીના કિવરલી ગામ નજીક સવારે લગભગ ત્રણ વાગ્યે થયો. એક ઝડપી કાર ટ્રોલીમાં ઘૂસી ગઈ. માઉન્ટ આબુના અધિકારીએ કહ્યું કે કારમાં સવાર લોકો જાલોર જિલ્લાના રહેવાસી હતા અને અમદાવાદથી પરત ફરી રહ્યા હતા. અધિકારીએ જણાવ્યું કે અકસ્માતમાં ચાર લોકોના મોત ઘટના સ્થળે જ થયા, જ્યારે બેના મોત હોસ્પિટલમાં થયા. ઘાયલ મહિલાની સારવાર ચાલુ છે. મૃતકોની ઓળખ નારાયણ પ્રજાપત, તેમના પત્ની પોશી દેવી, પુત્ર દુષ્યંત, ડ્રાઈવર કાલુરામ, તેમનો પુત્ર યશરામ અને જયદીપ તરીકે થઈ છે.